ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર બે બે હજાર પચીસને શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે અંદાજિત પચીસથી છવ્વીસ સત્યાવીસ હજાર મણની છે. પહેલાં તો ખેડૂત મિત્રો, તમને વાત જણાવું કે તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં તમે શેર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગે છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના ભાવ જાણીએ તો કાલના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો પચાસ લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસો ચાલીસ પચાસથી લઈને ચૌદસો સત્તાણું અઠ્ઠાણું લગીના રહ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવા લાગ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
લીંબોડા લીંબોડા લીંબોડા.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ.
હાલો લીંબોડા. ગાયત્રીબેન, રણજીતભાઈ, ગાયત્રીબેન.
તેરસો ચાલીસ, તેરસો ચાલીસ.
તેરસો ચાલીસ એમજી.
ચૌદસો અગિયાર, ચૌદસો અગિયાર.
દેવળિયા સુપર દેવળિયા દેવળિયા.
તેરસો એંશી, તેરસો એંશી.
ચૌદસો ને એકવીસ રૂપિયા કૃષ્ણા.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ.
ભગત ની સહી કરાવી.
ચૌદ એકાવન, ચૌદ એકાવન.
ના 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 ના, ના ના, એ બરોબર છે, જવા દો. હવા અંદર નીકળે.
ચૌદ અગિયાર, ચૌદ અગિયાર. હમ
આ ચૌદ ચૌદસો
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકવીસ એકતાલીસ રૂપિયા વિનાયક લખો ચૌદસો ને એકતાલીસ.
ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ,
હાલો બાના તેર
જોઈ લેજો, જોઈ લીધું. હા, એટલે મારે કેવું પડે ના કે હરાજીની ના છે.
એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા એક રૂપિયા
હવે આનું કરી નાખ. આ સાચો માણસ એનો રાઈટ છે એટલે કરી નાખ.
ચૌદસો ને એકવીસ રૂપિયા
ચૌદસો એકવીસ, ચૌદસો એકવીસ,
હાલો બાના ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
કેટલા થયા આના આગલા ટેમ્પાના?
ચૌદસો પંદર, ચૌદસો પંદર,
હા એસી રૂપિયા એસી રૂપિયા એમ
તેરસો એંશી, તેરસો એંશી,
એકાવન રૂપિયામાં બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ સાઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ છસઠ અડસઠ ઓગણસિત્તેર હાલ બોતેર એકોતેર બોતેર હવે બોતેરમાં જાવ દો ચોસઠ ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા લખો.
ચૌદ ચુમ્મોતેર, ચૌદ ચુમ્મોતેર,
ઓમ જો ને
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
દેવગાણા એક ધારો આવશે.
સુપર જ છે, એમાં કઈ ઘટતું નથી. હાલો હવા આમાં મૂકી દો હવા. હાલો ભાઈ ચૌદ ચૌદ બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ છ સડસઠ અડસઠ
ચૌદ અડસઠ, ચૌદ અડસઠ,
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયામાં સહજાનંદ લખો ચૌદસો
ચૌદ ચોર્યાસી, ચૌદ ચોર્યાસી,
આ ચૌદ પચાસ ચૌદસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા સહજાનંદ લખો ચૌદસો એકોતેર.
ચૌદ એકોતેર, ચૌદ એકોતેર.
ચૌદસો રૂપિયા ચૌદસો
હા જના કેટલા છે?
સો રૂપિયા જાનકી.
તેરસો પૂરા, તેરસો પૂરા, તેરસો એંશી, તેરસો એંશી,
હાલ તેર એકવીસ તેરસો ને એક રૂપિયા એક રૂપિયા એકવીસ અગિયાર રૂપિયા લઈ લેને સારું છે ભાઈ તારો કપાસ છે તેરસો હે અગિયાર તમે લખો તેરસો ને હાલો ભાઈ ને ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ ત્રીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા ચૌદસો લખો અમૃત લખો ચૌદસો પ્રમુખ ને.
આપજો ને, આપજો ને.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
હાલો ભાઈ ને તેર એકવીસ
એક જ ધારો આવશે ભાઈ, અલંકાર છે.
હાલો અનુભવ
સારું છે.
અગિયારસો ને તેરસો રૂપિયા
તેરસો અગિયાર, તેરસો અગિયાર,
તેરસો ને અગિયાર રૂપિયા અનુભવ તેરસો રૂપિયા શ્યામ લખો શ્યામ તેરસો રૂપિયા
જૂના યાર રૂપચંદભાઈ
તેરસો પૂરા, તેરસો પૂરા,
તેરસો રૂપિયા
ને મોણું બે ભેગું અહીંયા જઈને કાંઈ
આ ચૌદસો ચૌદસો બોલવા માંડો જલ્દી. આ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો નથી કોઈ લેવું.
શ્યામ જીન ક્યાં ગયા ટીનક્કા?
હેઠે તો હા છે શું સારું નીકળે. હા, એંશી રૂપિયા હાલો, એંશી રૂપિયા એંશી અનુભવ લે તેરસો
અડધું આ ને અડધું આ કેટલા? તેર એસી અનુભવ.
તેરસો એંશી, તેરસો એંશી,
ભાઈ અનુભવ તારે ઓલું આવ્યું.
હાલો જોટિંગડા, હાલો વિજયજી, રણજીતભાઈ કેટલા ધ્યાન રાખવાનું.
ચૌદસો ચૌદસો
હાલો જોટિંગડા.
તેર સિત્તેર તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી એક્યાસી એંશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી પંચ્યાસી રૂપિયા હમણાં લખો.
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી,
બગડો બગડો.
હાલો ભાઈ તેર સિત્તેર તેરસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર આ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા નામ લખો.
તેર પચાસ, તેર પચાસ,
ઇન્ડસ્ટ્રી.
હાલો ભાઈ હાલો ને ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો
નીચેનો કપાસ દેખાડી. રણજીતભાઈ મપાભાઈ, હાલો નીચેનો કપાસ દેખાડી.
તેર એંશી
સારું મારું બે છે.
સિત્તેર કરો પાછા એકોતેર બોતેર પંચોતેર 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 એમ લખો.
તેર પંચોતેર, તેર પંચોતેર,
હાલો ભાઈ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ અગિયાર રૂપિયા આ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો અમૃત લખો ચૌદસો રૂપિયા.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
હાલો બાબા તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા એકમ બોલ પંચાવન સાઠ એકોતેર પાંચ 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 સાઠ છસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર પંચોતેર લખો પંચોતેર.
તેર પંચોતેર, તેર પંચોતેર,
હાલો સુપર ફાસ્ટ ફાસ્ટ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પચાસ ચૌદસો ચોસઠ
ચૌદ છોતેર, ચૌદ છોતેર,
છોતેર રૂપિયા. હાલો ભાઈ તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા પ્રમુખ લખો પ્રમુખ તેરસો ને પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ,
હાલો ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો નેવું રૂપિયા. પચાસમાં રોડો પચાસ એમનામ પછી એસી નાખવાનું એસી રૂપિયા નાખ તેરસો ને એસી
તેરસો એંશી, તેરસો એંશી,
ચૌદ ચૌદસો
ફૂલ ગેરંટી તળિયા સુધીની.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
એક જ ધારો આવશે, મુંજાતા નહીં.
પાંચ બે ત્રણ પાંચ પાંચ ચોસઠ રૂપિયા ચોસઠ રૂપિયા ચોસઠ રૂપિયા લખો ઓમ કોટેક ચૌદસો ચોસઠ રૂપિયા ઓમ કોટેક.
શાહપુર, શાહપુર, ચૌદ ચોસઠ, ચૌદ ચોસઠ,
ગેરંટી ભાઈ ગઠડિયા.
હાલો બાર અને ચૌદ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રીસ ના લખો ચૌદસો
ઓગણસિત્તેર રૂપિયા.
ચૌદ ઓગણસિત્તેર, ચૌદ ઓગણસિત્તેર,
રતન પર, રતન પર ભાઈ, રતન પર છે ભાઈ, ફૂલ ગેરંટી ભાઈ.
હાલો તેર એકવીસ તેરસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એમ બી કરું હું હવા
હે
હવા હે સામાન્ય
વાડીનું વાડિયા છે.
હાલો, એ પ્રમાણે આવશે.
ચૌદસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા લક્ષ્મી લખો ચૌદસો ને પાંત્રીસ
ચૌદસો પાંત્રીસ ચૌદસો પાંત્રીસ ચૌદસો પાંત્રીસ
એંસી રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા અનુભવ લખો
તેરસો સિત્તેર તેરસો સિત્તેર
એક એક બધી પંચાયત સાતસી સત્તર સત્તર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું એકાણું રૂપિયા લખી નાખો તેરસો ને એકાણું
તેરસો એકાણું તેરસો એકાણું
હાલો ભાઈ ચૌદ પચાસ એકાણું ઓગણ ત્રણ સાઠ એકાવન બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચાવન છોતેર છોતેર રૂપિયા વિનાયક લખો.
ચૌદ.
માર દે હો ઘડે ઘડે.
બાપન કેવા દે.